આજથી ત્રેવીસ વર્ષ પહેલા આજના જ દિવસે, એટલે કે સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતમાં નવા યુગની શરૂઆત થઈ. વિકાસની રાજનીતિના નવા અધ્યાયનો પાયો નંખાયો. રાજ્યમાં વિકાસ અને સુશાસનનો સૂર્યોદય થયો. નરેન્દ્ર મોદીએ રાજ્યની ધુરા સંભાળ્યા બાદ ગુજરાતના વિકાસમાં સમયાંતરે નવા કીર્તિમાન સ્થાપ્યા અને ગુજરાત વિકાસના રોલ મોડેલ તરીકે વિશ્વમાં ખ્યાતનામ થયું.
સાત ઓક્ટોબર બે હજાર એકમાં નરેન્દ્ર મોદીએ ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને ગુજરાતના વિકાસે રફતાર પકડી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાની સફળતાના ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા છે. પ્રધાનમંત્રી મોદીની ત્રેવીસ વર્ષની સંકલ્પ સિદ્ધિ અને સુશાસનથી વિકાસ યાત્રાથી જનજનને અવગત કરાવવા સાતથી પંદર ઓક્ટોબર વિકાસ સપ્તાહની ઉજવણી કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો નિર્ણય લેવાયો છે. વિકાસ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં જનભાગીદારીને જોડીને વિવિધ આયોજન કરાશે. નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં થયેલા વિકાસ કાર્યોથી પ્રસિદ્ધ થયેલા ત્રેવીસ જેટલા આઇકોનિક પ્લેસ પર વિકાસ પદયાત્રાથી રાજ્યના વિકાસમાં નરેન્દ્ર મોદીના મહત્વપૂર્ણ યોગદાનથી લોકોને પરિચિત કરાશે. વિકાસ સપ્તાહ દરમિયાન વિકાસ સપ્તાહ હેશટેગ સાથે સોશિયલ મીડિયા અને ડિજિટલ મીડિયા પર નાગરિકો અનુભવો શેર કરી શકશે. શાળા કોલેજોમાં વિકાસ થીમ આધારિત નિબંધ સ્પર્ધાઓનું આયોજન કરાશે. ભારત વિકાસ પ્રતિજ્ઞાનું આયોજન, વોલ પેઇન્ટિંગ તથા રાજ્યના મહત્વપૂર્ણ વિકાસ સ્થળોનું સુશોભન અને લોકાર્પણનું આયોજન, પાંત્રીસો કરોડના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત. વિકાસ સપ્તાહ દરમિયાન વિવિધ થીમ આધારિત દિવસોની પણ ઉજવણી કરાશે. યુવા સશક્તિકરણ દિવસ, સુશાસન દિવસ, ઉદ્યોગ સાહસિકતા દિવસ અને પોષણ આરોગ્ય દિવસની ઉજવણીનું આયોજન. ગુજરાતમાં બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધીના સુશાસન અને વિકાસના સંક્રાંતિ કાળની ઉજવણી કરવાનું પણ આયોજન છે. બે હજાર સુડતાલીસ સુધીમાં જનભાગીદારીથી વિકસિત ભારતના નિર્માણનો કર્તવ્ય કાર્ડ બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી તરીકે પરંપરાગત ઢબે સરકાર ચલાવવાને બદલે જનહિતકારી સુશાસન સાથે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા સંકલ્પમાં વિકસિત ગુજરાત બનાવવાનું લક્ષ્ય સિદ્ધ કરવું છે.
લક્ષ્યાંક સિદ્ધિથી રાજ્યની વિકાસ ગાથાને વધુ ઉન્નત બનાવવા આગામી સમયમાં દર વર્ષે સુનિયોજિત રીતે વિકાસ સપ્તાહની ઉજવણી કરવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. પ્રજા જીવનની સમસ્યાઓના નિવારણ અને પોલિસી ડ્રીવન સ્ટેટ તરીકે ઉદ્યોગ, કૃષિ અને સેવા એમ ત્રણેય સેક્ટરના સર્વાંગી વિકાસના અભિગમથી ગુજરાતને વિકાસનું રોલ મોડલ બનાવ્યું છે. Bureau report, V T V news.